થોડા સમય પૂર્વે અંકલેશ્વર માં ટ્રાફિક સમસ્યા અને નવા રોડ તોડવા ના મુદ્દે પૂર્વ પ્રમુખ અને વર્તમાન પ્રમુખ વચ્ચે સોશિયલ મીડિયા પર કોમેન્ટ વોર જોવા મળી રહી છે. નવી નગરી પાસે બે વર્ષ પૂર્વે બનેલા રોડ તોડી જીયુડીસી દ્વારા ડ્રેનેજ લાઈન નાખવાની શરૂઆત કરી હતી. નવ વોર્ડની અલગ અલગ લાઈન દસ કરોડના અંદાજિત ખર્ચે નિર્માણ જીયુડીસીમાં મંજૂર કરાઈ હતી. વર્તમાન સમયે ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈ કામ હજુ મોડું શરૂ કરવાનું હતું તેવો સૂર પૂર્વ પ્રમુખ સોશિયલ મીડિયા પર કોમેન્ટ વોર છેડી હતી. અગાઉ મંજૂર થઈ હતી અને ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત પણ કરાયું હતું. ચોમાસાને લઈ અટક્યું હતું તેવો સૂર પ્રમુખ લલિતાબેન પુરોહિતે વ્યક્ત કર્યો હતો. જે તે વખતે આ મુદ્દે લેખિત માર્ગ પૂર્વ પ્રમુખ સંદીપ પટેલે એ જરૂરી ઠરાવ અને તેમજ ડીપીઆર મંગાવ્યા હતા. આ મુદ્દે અંતે એક સપ્તાહ બાદ પાલિકા પ્રમુખ લલિતાબેન પુરોહિત દ્વારા પૂર્વ પ્રમુખ સંદીપ પટેલને બોલાવ્યા હતા અને કામગીરી જરૂરી પત્રકો અને ડીપીઆર બતાવ્યા હતા, જેમાં આ કામ અંગે જરૂરી મિનિટસ અને બોર્ડમાં મંજૂર કરાવવામાં આવેલ ઠરાવ અંગે કોઈ ખુલાસો હજુ ન થતા આ મુદ્દે આગામી દિવસોમાં સત્તાપક્ષના સભ્ય એવા સંદીપ પટેલ અને વિરોધ પક્ષના જહાંગીર પઠાણ બોર્ડમાં સત્તાપક્ષને ઘેરે તેવો નવાઈ નહીં. આ અંગે પાલિકા પ્રમુખને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સંદીપભાઈને લેખિત રજૂઆત હતી કે સંદર્ભે તેમને બોલાવીને જરૂરી પત્રકો અને વિગતો તેમને બતાવવામાં આવી છે અને આ કામગીરી બે હજાર બાવીસથી સંદીપભાઈ પટેલ અને વિનયભાઈ વસાવાના સમયથી ચાલી આવી રહી છે. આ કામ નગરપાલિકા કરતી જ નથી. આ કામ રાજ્ય સરકાર જીયુડીસી વિભાગ કરી રહી છે અને ચોમાસાને લઈ કામ અગાઉ શરૂ થયું ન હતું અને હાલ કામ શરૂ કરવામાં આવ્યું છે. રહી વાત રોડની તો રોડ તો નવો પુનઃનિર્માણ કરવામાં આવશે, જે માટે જરૂરી મંજૂરી સહિત ભંડોળ પણ મંજૂર કરી દેવામાં આવ્યું છે. તો સામે પક્ષે પૂર્વ પાલિકાના પ્રમુખ અને સત્તા પક્ષના સભ્ય સંદીપ પટેલે એ જણાવ્યું હતું કે જે દસ્તાવેજ બતાવ્યા છે તે ડીપીઆર બે હજાર ચોવીસના છે અને હજુ પણ કોઈ ઠરાવ કે બોર્ડ મિટિંગ્સ નોંધ આ દસ્તાવેજો જોવા મળ્યા નથી. જે દસ્તાવેજો બતાવ્યા છે તે સંતોષકારક નથી. એને જે આપ્યા છે તે હાલ ટેકનિકલ હોય સમજી રહ્યો છું હું. મારો વિરોધ રોડ જે નવો તૂટી રહ્યો છે અને પ્રજાને કડકડ નડી રહ્યો છે તેનો હતો. તેમજ ભૂતકાળમાં જીયુડીસીના કારણે જે પીડામણ રોડના અનુભવ થયા હતા તે જોતા જ આ કામગીરી સામે વાંધો હતો. તો વિપક્ષ નેતા જહાંગીર પઠાણે એ જણાવ્યું હતું કે કામગીરીથી પ્રજા હેરાન થઈ રહી છે અને કામગીરીને લઈ કરોડો રૂપિયાના રોડ નષ્ટ થવા સાથે પાલિકા પર આર્થિક ભારણ વધશે. એટલું જ નહીં, ભલે સરકારના જીયુડીસી વિભાગ આ કામ કરી રહી હોય તો બેંગ્લોરની એજન્સીને એ પ્લાન્ટ એસ્ટીમેન્ટ આપ્યો હતો પણ એ તે સ્થાનિકો નગરપાલિકા સાથે રાખીને જ કર્યો હતો, ત્યારે સરકારનું કામ છે કે પાલિકા આવું કહીને હાથ ખંખેરી શકે નહીં. જે દસ્તાવેજો બતાવ્યા હતા એ અધૂરા છે. આ મુદ્દે આગામી દિવસોમાં અભ્યાસ કરી જરૂર પડશે તો કાનૂની લડત લડીશું.
સંદીપભાઈ, ખાસ કરીને પક્ષના સભ્યો છો અને વિકાસના કામ માટે રજૂઆત કરી છે, શું કારણ છે?
કારણ એવું છે કે જીયુડીસી દ્વારા પિરામણ નાકાથી જે ડ્રેનેજ નાખવાનું કામ ચાલી રહ્યું છે, એ આપ જાણો જ છો કે મુખ્ય માર્ગ અંકલેશ્વરનો એ હાલમાં હજુ એનું કામ ચાલુ છે. જેથી કરીને મેં પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરી હતી કે હાલ પૂરતું આ પિરામણ નાકાવાળો રોડ હાલ પૂરતું કામ મુલતવી રાખી અને આ કામ પૂર્ણ થયેથી એ કામ ચાલુ કરે, પણ એ કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવ્યું. જેથી કરીને મેં અમુક સિદ્ધાંતિક કાગળો અહીંયા માંગ્યા હતા લેખિતમાં, એ મને અત્યાર સુધી મળ્યા નહોતા, એના માટે હું આજે અહીંયા આવ્યો હતો. પણ આજે આ આ કાગળ મને અહીં આપી દેવામાં આવ્યા છે અને થોડી ટેકનિકલ જે સમજવાનું છે હજુ ચીફ ઓફિસર શ્રી જોડે હજુ સમજવાનું છે, એ હું સમજી લઈશ. અને આ કામનો હું તો શાસક પક્ષનો સભ્ય છું, હું પણ ચેરમેન અને પ્રમુખ આ નગરપાલિકાનો રહી ચૂક્યો છું. મને ખબર છે કે આ કામો અને લોકોના પ્રશ્નો કેવા હોય છે. આનો મારે આ કામનો કોઈ વિરોધ નથી, પણ પ્રજાને જે તકલીફ પડે અને જનહિતના જે જનહિતના પ્રશ્નો નહીં ઉદ્ભવે એના માટે મેં એક તાકીદ પ્રમુખશ્રી, ચેરમેનશ્રી, ઉપપ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને કરી હતી કે જીયુડીસી, મને ભૂતકાળમાં પણ જીયુડીસીનો અનુભવ છે કે એ લોકોનું કામ કઈ રીતનું હોય છે, કામ કર્યા પછી એ લોકોનું પેમેન્ટ અહીંયાથી થતું નથી, ડાયરેક્ટ ગાંધીનગરથી થાય છે, એટલે અહીંયાના લોકો સાથે એ લોકોનું કોઈ કન્સલ્ટિંગ હોતું નથી અને કામ અધૂરું મૂકીને લોકો જતા રહે છે. મને ખુદને અનુભવ છે જ્યારે હું પ્રમુખ હતો, ચેરમેન હતો, જેથી કરીને મેં આ પદાધિકારીઓને તાકીદ કરી હતી કે આ રીતનું આપણી સાથે ફરીથી નહીં બને અને પ્રજાને કોઈ બીજા પ્રશ્નનો સામનો કરવાનો, ટ્રાફિકનો કે બીજા કોઈ પ્રશ્નોનો સામનો કરવાનો નહીં આવે, એ હેતુસર મેં આ લેખિતમાં આપ્યું હતું અને એના આજે મને કાગળ મળી ગયા છે.
જહાંગીરભાઈ, આજે રજૂઆત કરવા આવવાની જરૂર પડી છે, શું કારણ છે? સાથે શાસક પક્ષના નેતા પણ હતા.
અંકલેશ્વર નગરપાલિકાના લોકો દુઃખી છે એટલે અમે પ્રમુખશ્રીને પૂછવા આવ્યા હતા કે ભાઈ, જે પિરામણ નાકાથી લઈ નવી નગરી, નવી નગરીથી લઈને ચૌટા નાકા સુધીની જે લાઈન તમે નાખી રહ્યા છો, તો હાલમાં ઇલેક્શન છે કે પછી જેવી રીતે મેળો ભરાય ને ચકડોલવાળો બૂમો પાડે કે છેલ્લો ચક્કર, છેલ્લો ચક્કર, કે પૈસા ઉછળી લેવાની દાનત છે, એ હિસાબે આ પૂછપરછ કરવા માટેનું એક અમારું કાવતરું હતું ને અમે સમજ પાડવા માટેનું હતું કે ભાઈ, આમાં હકીકત શું રંધાયું છે. ખરેખર સત્ય હકીકત એવી છે કે અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં જ્યુડિશિયલ જે ગુજરાતની એજન્સી છે, બોર્ડ છે, એણે દસ કરોડ રૂપિયા જેવી મતાબર રકમ મંજૂર કરેલી. તે એક ફક્ત ખાલી આ કામ માટે નહીં, આખા ગામની અંદરમાં ઢાંકણાનું કામ અમુક એની અંદરમાં બીજા ઘણા બધા કામો માટે સમાવેશ કરવામાં આવેલું હતું. તે પૈકી એ લોકોને શું આવ્યું, નગરપાલિકાની કોઈ બોર્ડ મંજૂરી નથી, ઠરાવ નથી, કોઈ મિનિટ્સ બુક નથી અને આ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો અમે પૂછપરછ કરી હતી કે ભાઈ, આ કામ જે ચાલુ થઈ રહેલું છે કે કયા અને કોના હિસાબે થઈ રહેલું છે? તે એ લોકોએ અલ્લા ગલ્લા કરી અને એના બાળકો જવાબ આપે કે અમારો અમારા તો અઢી વર્ષ થયા છે, તે પહેલાંનું છે, એટલે અમે જાણતા નથી. અઢી વર્ષનું હોય કે બે વર્ષનું હોય, સત્તા પર જે હોય એણે જવાબ આપવાની ફરજ છે. એટલે મારા અલ્લા ગલ્લા કરીને જવાબ આપ્યા છે. એની અંદરમાં બેંગ્લોરની એ હતી કંપની, એ કંપની પાસે ડીપીઆર પ્લાન બનાવવામાં આવ્યો. ભાઈ, તમને ડીપીઆર પ્લાન બનાવ્યું તો કોણે બનાવ્યું? કે સરકારને તો ખબર નથી કે ભાઈ, આ જગ્યાએ ડ્રેનેજ લાઈન નથી. તો બનાવ્યું તો અંકલેશ્વર નગરપાલિકાએ કે જે કે સરકારને પરિપત્ર લખ્યા, પરિપત્ર પછી આ જગ્યાનું માપ આપ્યો, પાણીનું ડ્રેનેજ લઈ જવા માટે. અહીંયાથી ખોદતા ખોદતા લઈ જજો તો સત્તરથી વીસ ફૂટ જેટલું ચૌટા નાકાપડી ઉપર બનવા ને કરોડોનો રૂપિયાના બનાવેલા રોડ નષ્ટ થઈ જવાના છે શોર્ટ ટાઈમની અંદરમાં. ત્યારે ઇલેક્શન આવી જશે, એમાં અમને નુકસાન નથી, ભાજપને નુકસાન છે આ કાવતરાથી. હવે કઈ જાતની આ લોકો ટેકનિક વાપરીને આ કાર્ય કરી રહ્યા છે એ એક સમજવાના, જાણવા જેવી વસ્તુ છે.
જહાંગીરભાઈ, બીજા ઘણા પ્રશ્નો બાબતે ચર્ચા થઈ, ખાસ સંદીપભાઈ પર પ્રશ્નો ઉઠાવ્યા, શું કારણ છે?
હા હા, સંદીપભાઈ એ ભાજપના સભ્ય છે, એમની આવડત એમનો જ વોળ લાગે છે ને એમને જે કંઈ પ્રશ્નો ઉપાડ્યા છે તે એમની આવડત પ્રમાણે હશે, કારણ કે લોકો દુઃખી છે, જવાનો માર્ગ કંઈ આજુબાજુ રસ્તો છે નથી, એટલે એમને જ પ્રશ્ન નડતું હશે તો એ ઉઠાડ્યો.